નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં. તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે ચહેરા. આ ચહેરા 1966માં પ્રકાશિત થયેલી અસ્તિત્વવાદી નવલકથા છે, જેના સર્જક છે મધુ રાય. ચહેરાનો નાયક આસપાસની સૃષ્ટિનો સાક્ષી બને છે. ચહેરામાં ઘટનાના ટુકડા એકબીજા સાથે સંવેદનથી જોડાઈ કથાને ચંદરવા જેવો આકાર આપે છે. ચહેરાનો નાયક નિષાદ સરસ્વતીચંદ્રની જેમ જાતે રંગાયા વિના સંસારના રંગ જુએ છે, પણ જલકમલવત રહેવાના દોડમાં પોતે રહી ગયો અને પાણીમાં ધોવાઈ ગયો, આવી કંઈક પરિસ્થિતિ નિર્માણ થાય છે. મધુ રાયની વિશેષતા એ છે કે તેમના કથનમાં વિષાદ કે અવસાદનો ભાવ હોતો નથી. હસતા રમતા એ ઘણું બધું કહી શકે છે. સંવાદો ચબરાક અને સ્ફૂર્તિલા હોય છે. ગધેડાની દ્રષ્ટાંત કથા, પાણીમાં પડતા પ્રતિબિંબનું પ્રતીક, એકબીજાની તદ્દન અસંગત વસ્તુઓની સહોપસ્થિતિ અને નિર્લેપ ભાવો અને મરમાળું કથન કરવાનું વલણ આ લેખકનું રહ્યું છે. ચહેરાની વિશેષતા અસ્તિત્વવાદી વિચારધારાને મૂર્ત ઘટનામાં ગૂંથ્યા વિના ઘટના જેટલા નક્કર બિંદુઓમાં થીજાવીને રસ જમાવી અને સ્વાભાવિક રીતે અહીંયા રજૂ કરી છે. નવલકથાની વિભાવના ચરિતાર્થ કરતા મધુ રાયની પ્રયોગશીલ નવલકથા ચહેરા વિશે ટૂંકમાં કહીએ તો નવલકથામાં દ્વારકામાં જન્મેલા બ્રાહ્મણનો પુત્ર કલકત્તા જઈ ચડે છે અને વિવિધ સંબંધોમાં ગોઠવાતો ઉખડતો જાય છે. આમ કલાનુક્રમે આ પ્રસંગોની શ્રેણી વિકસતી જાય છે અને પાત્રોના સ્થાને નાયક નિષાદના ચહેરા ફરતે સંપર્કમાં આવતા પરિવેશ અને બદલાતા પાત્રોની આ કથા છે. અહીં ઘટનાઓ છૂટાછવાયા તંતુઓની સંકુલ સૂત્રતા છે. ચહેરાઓની પાછળનો ચહેરો અને વિવિધ હાસ્ય પાછળની આ કરુણ કથા કહી શકાય. નવલકથાઓની ભાષા વાતાવરણને અનુરૂપ ભપકા વગરની છતાં અત્યંત પ્રાણવાન છે. તો ચાલો જોઈએ શું છે આ નવલકથામાં. નવલકથાનો નાયક અહીં ચિત્રકાર છે, પરંતુ પોતે ચિત્રકાર છે એના કરતાં પહેલાં તે એક માણસ છે અને માણસ તરીકે જીવવા માગે છે. આ જ તેની મહેચ્છા હોય છે. તેમ કરતાં તેને પ્રસંગે પ્રસંગે પોતાના વ્યવહાર સાચવવા માટે કેવી રીતે ચહેરા બદલવા પડે છે અને એ કેવી પરિસ્થિતિમાં મુકાય છે એની આ વાત છે. મા બાપને બાળપણમાં જ ગુમાવ્યા. માસાએ તેનો ઉછેર કર્યો. દ્વારકાની ભૂમિમાં જાત્રાએ આવેલા મારવાડી શેઠને ત્યાં ગોરની ભલામણથી એને કોલકાતા જવાનું થયું. મોહનલાલજી અને તેમના પુત્રોના આશ્રિત થઈ અને વિદ્યાભ્યાસ કર્યા પછી થોડો વખત મામાને ત્યાં રહે છે. પછી અનુભવી બનીને દુનિયામાં નીકળી પડે છે. મિત્ર પુલુની સાથે થોડો વખત રહે છે. તે દરમિયાન સરલા, મૃદુ, શ્રીલેખા અને ઋતુ આવી જુદી જુદી છોકરીઓના સંપર્કમાં આવે છે. તેમનો તેની સાથેનો કેવો નાતો હતો અને એનું શું પરિણામ આવ્યું તેની જ આ કથા કહી શકાય. સરલા તેને પરણવાની માગણી એક દિવસ કરે છે ખરી, પરંતુ અહીં નાયક તેના જવાબ માટે એક વર્ષ લગાડે છે અને ત્યારે સરલા તો એને ટૂંકમાં જ કહી દે છે કે હું તને ચાહતી નહોતી, આ તો મેં ટેન્શનમાં જ એમ બોલેલી. મૃદુએ સ્વરક્ષણ અર્થે કાલ્પનિક પતિ એબીની દિવાલ ચણી રાખી હતી અને પોતાનો વ્યવહાર આ નાયક સાથે કરતી રહી હતી. શ્રીલેખા કોલેજની મિત્ર હતી, પણ શિષ્ટાચાર પૂરતી જ. ઋતુ સાથે તેનો પ્રેમ સંબંધ હતો. ઋતુએ તેને પ્રેમ સમર્પિત પણ કર્યો હતો, પણ પાર્ટીના સિદ્ધાંત પ્રમાણે તેને પાર્ટીની સભ્ય બનાવે તો જ પોતે પરણે એવું નક્કી કર્યું હતું. ઋતુ કહે, તું પ્રેમના બહાને મને પાર્ટીમાં લઈ જવા માટે ફોસલાવે છે. આદર્શ સૌથી ઉપર હતો, તેના માટે પાર્ટીના કાર્યકર બની રહેવું એ પ્રેમ કરતાં પણ વધારે અગત્યનું હતું અને ઋતુ તેના જીવનમાંથી ચાલી જાય છે. જિંદગીના અનુભવે નાયકને સમજાય છે કે નીતિ, સિદ્ધાંત, સત્ય વગેરે માત્ર શબ્દો છે, માણસના જીવન સાથે તેનો મેળ નથી. ખૂબ જ તરસ્યો માણસ પાણીના પ્યાલાને ચૂમે છે એવા જ ભાવથી એને પ્રતીતિ થાય છે. જ્યારે જ્યારે માણસને જરૂરિયાત ઊભી થાય છે ત્યારે જ માણસ પ્રેમ કરતા શીખે છે અને જ્યારે એની જરૂરિયાત પૂર્ણ થાય છે ત્યારે પ્રેમ કરવાની તેની શક્તિ પણ ખતમ થઈ જાય છે. રંજના નામની એક બંગાળી છોકરી પ્રત્યે તેને બહેન જેવી મમતા હતી. એના મા બાપ ગુજરી ગયા બાદ એકવાર ત્યાં નિષાદ ત્યાં જાય છે ખરો, ત્યાં રંજના બારણા બંધ કરી દે છે. એને એ અનુભવ પણ આઘાતજનક લાગે છે. અકુદરતી જીવનથી કંટાળી છેવટે તે પોતાના પુસ્તકો અને ચિત્રો વગેરેને આગ ચાંપી અને હિમાલય તરફ જવા નીકળે છે. લેખકે અહીં ભાત ભાતના ચહેરા એકબીજાથી જુદા જુદા પણ સમગ્ર અંગરૂપે ગોઠવ્યા છે. નાયકની આપકથા કહી છે એટલી અને નાયકની આત્મકથા કહી છે. કોઈ ઘટના વાર્તાના પોતને બાંધવા જેટલી ખીલતી જ નથી. દરેકમાંથી નીતરતું સંવેદન નવલકથાની અખીલાઈ બાંધી તેને એક આકાર આપે છે. દરેક ચહેરો નાયકના મનોવેગને ચાલતો રાખે છે. એ સંવેદનાને બળે દેખાતો કોઈ ચહેરો અખંડ નથી રહેતો.
બધા જ ભગ્ન, દગ્ન અને વિકૃત, છિન્ન ભિન્ન જોવા મળે છે. આથી જ અહીં નિષાદ પોતાને અવસાદના કોટ્યાધિપતિ તરીકે ઓળખાવે છે અને એક નવલકથાનો પૂર્ણ થાય છે. મિત્રો, આ નવલકથા આપવાનો હેતુ એ છે કે સંસારમાં રહેતા માણસે કેટલા કેટલા ચહેરા બદલવા પડે છે અને એને કેટલા બદલાતા ચહેરાઓને જોવા પડે છે, બદલાતા ચહેરાઓના વ્યવહારોને સાચવવા પડે છે અને માણસ તરીકે એક માણસે આ બધું જ કરવું પડે છે. તો આ હતી આપણી નવલકથા. મિત્રો, ખરેખર જોવા જઈએ તો આ નવલકથા ઘણો બધો ગૂઢ સંદેશ આપી જાય છે અને એ ગૂઢ સંદેશ કદાચ બધા વાચકો સુધી ના પણ પહોંચે તો પણ ઘણી બધી માણવા લાયક અને વાંચનથી આનંદ મેળવી શકાય એવી કહી શકાય આ નવલકથા. તો દરેક નવલકથા વાચકોના જે રસિકો છે એમને વાંચવા જેવી છે આ નવલકથા, તો જરૂર વાંચજો મિત્રો. ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે.